મારું નામ કબીન જંતિભાઈ ગોસેન અમારે હુમલો છો મારા છોકરાને દેણું ડરાવા મિલ તો અને દસ પંદર માણસ બે ગાડીઓ સીફ અને એક એક્ટિવા લઈ વહે ઉતરી અને મારા છોકરાને ઢોર માર માર્યો તો અને તરવે અને શરીરને છક્કું લઈ અને ચીડે ઉઠ્યા અને માથે શરીરનો કર્યો ઇરાદો મારવાનો છે ગામમાં દારૂનો અડો દેશી દારૂનો બલાજી કેસાજી અમારું પાસે ખડું છે અમને ધમકી બહુ આવે છે અને પાટ્યે તેજાજી શિવાજી એનો ભોણે પ્રકાશજી દલાજી એ દારનો ધંધો કરે છે કોટરનો અમને ખૂબ હેરાન કરે છે અમારે બૈરા શુક્ર ને બારી સિરક નેકળવું અમે ખેતરમાં ખેતી કામ કરો અમારે ભાગ તરીકે અમારે રહેવાનું છે અમારે ગામમાં જવાનું કે નહીં જવાનું સાહેબ એટલી અમારી વિનંતી સાંભળજો ગુજરાતની શિવાજી ગામના સરપક્ષ છે અને કોંગ્રેસના આગેવાન છે અને દારૂનો અડો છે એના ભણેજને પાટીએ અને ભેગા રહીને ધંધો કરે છે અને અમને ખૂબ હેરાન કરે છે અમારે શી ભતનું બહાર નીકળવું અમારી ધમકી ધાર ખૂબ અમને આવે છે અમને માર માર્યો છે તણે ને અમારા ઘરથી મને મારા છોકરાને ખૂબ ઈરાદો છે એને જાનથી મારવાનો જાન થી કે મારી લાગશે આ તો તું બચી ગયો હે પણ હેલ તું બતાવવાનો નથી તું ઘરે આવીશ તો તને મારી લાગશે જીત એવી અમને ધમકી હજી આ છે અને કોંગ્રેસ ના છે અને ગામનો સરપંચ છે બહુ માથા ભારી માણસ છે અને એમી તો ગરીબ માણસ છે અને એને આગે સપોર્ટ છે ગામનો કોઈ સપોર્ટ નહીં પણ કોંગ્રેસનો સપોર્ટ છે એને ખૂબ

આવો બિલકુલને વાગી વગાડ્યું છે એટલે એ લોકો ત્યાં મૂકાવા ગયા અને મારી બેનને અને મારા બનાવીને પણ મૂઢ માર મારો છે ધોકાવાડે અને લાકડીઓ વડે એમને પણ માર મારો છે મારી બેનને મોઢા પત્ર મારેલો ધોકો મારેલો મારા બનાવીને પણ મારેલા છે અને મારી પાસે આનું જે પૂરું પ્રૂફ અને વિડીયો પણ છે જે લોકો ધાકડી ઢાકરી લોકડા ધારિયા લાકડી ધોકા જે છે એમને બેન ધસી આવેલ છે ઓગળો કરે છે એનું પ્રૂફ છે અને જે મારો પાણી જ ઘંટી જતો હતો લોટ લેવા જવાતો હતો અને એ લોકો એક સિફ્ટ ગાડી જે પિન્ટુ ભાણેજની કહેવાય છે પ્રકાશ દલાજી પિન્ટુ એ ગાડી એમને આગળ કરી અને આડી કરી એક ગાડી જે સરપંચની છે શિફ્ટ ગાડી જેનો મારે નંબર નથી યાદ બંને ગાડીઓનો અને એ ગાડી પાછળ કરીને એક વ્યક્તિએ પાછળ કરી લોકો આઠથી દસ જણા વાહે થઈ અને ભાણેજને મારા ભાણેજની વિપુલને હાકલી અને પહેલી તો ધોકા માર્યા અને પછી સરી મારી અને એમનો મારી નાખવાનો ઈરાદો હતો પૂરેપૂરો ઈરાદો શરી વડે એમને હુમલો કર્યો શરી સરી મારીને ઘા કર્યો માથામાં અને એમને મારી નાખવાનો એમનો ઈરાદો હતો જે છતાં મારા બને અને બંને વચ્ચે આવી ગયા તો એને બચાવી લીધો તે છતાં એ લોકોએ એવું કીધેલું કે આજ તો તું બચી ગયો છે પણ છતાં હજી થશે તારી વાત આ બધું મામલો ઠંડો પડવા દે પછી તારી હજી તને રાખવાનો નથી આવી બધી એમણે ધમકીઓ આવેલી છે અને મારી બેનને જે છે રણછોડજી કહીએ કહે રણછોડજી શિવાજી છે એને મારી બેનનો જે ધોકા માર્યો છતાં મારી બેનના વસ્ત્ર હરણ કરેલા છે અને મારી વીડિયાની અંદર ખૂબ છે રણછોડજી શિવાજી આના છોકરા અને અને રણછોડજી અને એમનો ભાણેજ અને પેજી સરપંચનો જે છોકરો છે એ બધાએ કાકડીઓ લઈને ધસેલા મારા બેનને બનાવીને પણ મૂળ મારેલ છે અને પોલીસે આ લોકોને મારી જે બેનને બનાવીને જે મારેલ છે એ લોકો હજુ વધુમાં લખ્યું નથી ફરિયાદમાં ખાલી છ નામ છે પણ મિનિમમ જે લોકો વીસથી બાવીસ જણા હતા વીસથી બાવીસ જણાનો અમે પૂરો હતો અને બધાને એક એકને ઓળખીએ છીએ અને અમને એમાં વિડીયો પણ અમારી ગ્રુપમાં નથી પડ્યો છે અમે વિડીયો પણ રજૂ કરશું અને અમને એવી છે આશા છે પોલીસ ખાતા ખાતા પ્રત્યે કે અમારા બેન બનાવીને પૂરો પૂરો ન્યાય મળે અમે હું એવી પોલીસ ખાતા પાસે આશા રાખું છું